નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, હરણી બોટકાંડ બાદ તકેદારીના પગલાં લેવાને બદલે, જાળવણી રાખવાને બદલે પાલિકાએ પોતાની ભૂલ છુપાવવા માટે કમાટીબાગમાં નાના મોટા સૌના આકર્ષણનું કેન્દ્ર ગણાતી જોય ટ્રેન બંધ કરવાનો નિર્ણય લીધો હતો અને જોય ટ્રેન બંધ કરવામાં આવી. જોકે જોય ટ્રેનના ઇજારાદારને કેટલાક સર્ટિફિકેટ અને પુરાવાઓ રજૂ કરવાનું કહ્યું. ઇજારાદાર દ્વારા અનેક વખત પાલિકામાં આ સર્ટિફિકેટ્સ રજૂ કરવામાં આવ્યા હતા, ત્યારબાદ પણ જોય ટ્રેન શરૂ કરવામાં આવી ન હતી. અંતે હવે જ્યારે સામે વેકેશનનો સમય છે ત્યારે જોય ટ્રેન શરૂ કરવામાં આવી છે. આજથી જોય ટ્રેન કાર્યરત કરાતા કમાટીબાગમાં આવતા સહેલાણીઓમાં ભારે ખુશીનો માહોલ વ્યાપી ગયો છે. પહેલા જ દિવસે મોટી સંખ્યામાં સહેલાણીઓએ જોય ટ્રેનની રાઈડ પણ માણી. ત્યારે આ બાબતે ઇજારાદારનું શું કહેવું છે, આવો સાંભળીએ.
આપણે જ્યારે બરોડામાં હરણી બોટ દુર્ઘટના બની હતી જાન્યુઆરી મહિનામાં, ત્યાર પછી કોર્પોરેશન દ્વારા આપણી જે કમાટીબાગની જોય ટ્રેન છે અને નાની રાઇડ્સ છે એ બંધ કરાવવામાં આવેલ હતી. અને ત્યાર પછી અમે એમના આદેશ પ્રમાણે આપણે જોય ટ્રેન છે એ પબ્લિક માટે બંધ કરી દીધેલ હતી અને જે પણ જરૂરી ડોક્યુમેન્ટ્સ હતા એ બધા આપણે સબમિટ કરાવી દીધા હતા. તદુપરાંત બીજા જે વધારાના ડોક્યુમેન્ટ્સ માટે એમને આપણને સૂચન કરેલું હતું એ પણ આપણે કરાવી દીધા છે. પરંતુ હજુ સુધીને કોર્પોરેશનમાંથી આપણને આદેશ ના આવ્યો હોવાથી આપણે જોય ટ્રેન જે છે એ ચાલુ કરી શક્યા નથી.
કયા એવા ડોક્યુમેન્ટ છે જે જરૂરી છે અને તમે જે રજૂ નથી કર્યા, એના કારણોસર જ બંધ કરવામાં આવ્યું હશે?
ના ના, બધા જ ડોક્યુમેન્ટ્સ આપણે દર વર્ષે સબમિટ કરાવતા હોઈએ છીએ, જેમાં ફિટનેસ સર્ટિફિકેટ હોય, પછી ઇન્સ્યોરન્સ પોલિસી હોય, એ બધા આપણે દર વર્ષે સબમિટ કરાવતા જ હોઈએ છીએ. એ પ્રમાણે આપણે સબમિટ કરાવેલા જ છે.
ઓકે, તો કેવું લાગે છે, કેટલા સમયમાં હવે રજૂઆત કરી હોય તમે પાલિકામાં, જો કરી હશે, તેમનો શું નિર્ણય છે?
હજુ સુધીને ત્યાંથી કોઈ જવાબ આપવામાં આવેલ નથી. હજુ એમના તરફથી કોઈ પ્રોપર એવો આન્સર અમને મળ્યો નથી કે ક્યાર સુધી ચાલુ થશે ને શું થશે.
એ કહેશે ત્યાર પછી અમને આગળ ખબર પડે.
આપણે ટોટલ રાઈડ એક તો જોય ટ્રેન બંધ છે અને બીજી ઘણી એવી નાની મોટી રાઈડો, કેટલી રાઈડો બંધ હશે ટોટલ?
હમણાં આપણી જોય ટ્રેનની જોડે જોડે બીજી ચાર નાની રાઇડ છે, જેમાં બમ્પિંગ કાર છે, બાઉન્સી છે, જમ્પિંગ જેટ છે, બંજી જમ્પિંગ છે. આ જે ચાર નાની રાઇડ છે એ નાના બાળકો માટેની જ છે, જેમાં કોઈ પણ પ્રકારના સર્ટિફિકેટની જરૂર હોતી નથી. એ પણ આ લોકોએ બંધ રખાઈ છે હાલમાં.
કયા કારણોસર બંધ રખાય એનું કંઈ?
ના, એનું કોઈ જવાબ નથી આપતા એ લોકો અમને, હજુ સુધી કશું કીધું નથી.
તો હવે ટૂંક સમયમાં આપણે છોકરાઓના વેકેશન સ્કૂલોમાં પડવામાં આવશે. એક બાજુ જોય ટ્રેન બંધ છે, આ ઘણી એવી 4થી 5 રાઈડો તમે કહો છો બંધ છે, એ જો ચાલુ કરવામાં નહીં આવે તો શું તકલીફ, કેટલી તમને બી કેટલી તકલીફ પડશે આર્થિક?
હા, એમાં તો છેલ્લા 3 મહિનાથી અમને તો આર્થિક રીતે ખૂબ નુકસાન જઈ રહ્યું છે. જે અમારા ફિક્સ ખર્ચા છે એ તો ચાલુ જ છે, પ્લસ અમે જે કોર્પોરેશનને જે રેન્ટ ચૂકવવાનું હોય છે એ પણ અમે તો એડવાન્સમાં ચૂકવી દીધેલું છે, એટલે એ પણ નુકસાન છે. પ્લસ જે સહેલાણીઓ ગાર્ડનમાં આવે છે, આપણે જોય ટ્રેન છે એ કમાટી બાગનું એક આકર્ષણ છે અને જેમાં બેસવા માટે લોકો દૂર દૂરથી આપણે ગુજરાત બરોડામાંથી આવે છે, ગુજરાતમાંથી આવે છે અને ગુજરાત બહારથી પણ લોકો આવતા હોય છે. પણ જોય ટ્રેન બંધ હોવાથી એ લોકોએ ઉદાસ થઈને પાછું ફરવું પડે છે. અને ટૂંક સમયમાં આપણે વેકેશન પણ ચાલુ થઈ જશે, બાળકોની એક્ઝામ પતી જશે, એટલે જે પણ સહેલાણીઓ આવશે તો આ જો ચાલુ થાય તો જે પણ બાગમાં આવતા સહેલાણીઓને, બાળકોને આનો એક મનોરંજન મળી રહે.
અને જો ચાલુ ના થયું તો કેટલું નુકસાન ને બાળકો બી બિચારા નારાજ થઈને જશે, શું કહેશો?
હા, એ જો ચાલુ ના થયું તો અમારી કંપનીને તો આર્થિક ખૂબ મોટું નુકસાન જઈ જ રહ્યું છે, સાથે સાથે જે સહેલાણીઓ આવશે એમને પણ ઉદાસ થઈને પાછું ફરવું પડશે. બરોડામાં એક આપણે કમાટી બાગ જ એવી જગ્યા છે જ્યાં આગળ લોકો ફેમિલી જોડે ફરવા આવતા હોય છે, પણ જો કમાટી બાગમાં આ જ વસ્તુ બંધ થઈ જશે, બંધ હોય તો પછી લોકોએ મનોરંજન શોધવા માટે બરોડા સિટીની બહાર જવું પડશે, એવું છે અત્યારની સિચ્યુએશન.